ahir સમાજના આગેવાન અને કોંગ્રેસના દિગ્ગજ નેતા હીરા જોટવાને મનરેગા કૌભાંડના કેસમાં જામીન મળ્યા છે. જામીન મળ્યા બાદ જૂનાગઢ ખાતે તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં હીરા જોટવાના સમર્થકો છે તે ઉમટી પડ્યા હતા, જ્યાં તેમનું ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે જ આ મામલે આહિર સમાજના આગેવાન karsan bapu ભાદરકાની પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે આ બાબતે શું પ્રતિક્રિયા આપી છે અને સાથે ધારાસભ્ય ચૈતર વસાવા મામલે તેમણે શું નિવેદન આપ્યું છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક સમય પહેલા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ કોંગ્રેસના દિગ્ગજ નેતા અને આહિર સમાજના આગેવાન હીરા જોટવા સામે મનરેગા કૌભાંડ મામલે ગંભીર આરોપ કર્યા હતા. તેમણે કહ્યું કે જે આદિવાસી વિસ્તારોમાં એજન્સીઓ ચાલી રહી છે તેમાં હીરા જોટવાની આ એજન્સી છે ને તેમના દ્વારા કૌભાંડ આચરવામાં આવી રહ્યા છે. આ મામલે ભરૂચ ખાતે ધારાસભ્ય ચૈતર વસાવાએ જે ગંભીર આરોપ કર્યા હતા તે બાદ પોલીસે ફરિયાદ દાખલ કરી હતી અને પોલીસ ફરિયાદ બાદ હીરા જોટવાને જેલ જવાનો વારો આવ્યો હતો. ત્યારે ત્રણ મહિના બાદ તેમને કોર્ટે જામીન આપતા તેમની જેલ મુક્તિ થઈ છે ને તેમના સમર્થકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. હીરા જોટવાના સમર્થકો દ્વારા સ્વાગત સત્કાર કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ત્યારે આ બાબતે આમ આદમી પાર્ટીના પૂર્વ નેતા આહિર સમાજના આગેવાન karsan bapu ભાદરકાની પણ પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં હીરા જોટવા જે દિવસે જેલમાં ગયા હતા ત્યારે karsan bapu ભાદરકાએ આહિર સમાજના લોકોને એક સંદેશ આપ્યો હતો ને આ દુઃખની ઘડીમાં હીરા જોટવા સાથે સાથ સહકાર આપવા માટે તેમણે અપીલ કરી હતી. ત્યારે જ્યારે karsan bapu આમ આદમી પાર્ટીમાં હતા ત્યારે તેમના જ પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ હીરા જોટવા સામે ગંભીર આરોપ કર્યા હતા. હવે આ મામલાના સંદર્ભમાં આજે karsan bapu ભાદરકાની જે પ્રતિક્રિયા સામે આવી છે, તેઓ આ બાબતમાં શું કહી રહ્યા છે તેમને સાંભળો.
આપણી સાથે આહિર સમાજના આગેવાન karsan bapu ભાદરકા જોડાઈ ચૂક્યા છે, જે થોડાક સમય પહેલા મનરેગા કૌભાંડનો એક મામલો સામે આવ્યા આવ્યો હતો, જેમાં કોંગ્રેસના દિગ્ગજ નેતા આહિર સમાજના આગેવાન હીરા જોટવા સામે ગંભીર આરોપ લાગ્યા હતા, જેમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ ગંભીર આરોપ કર્યા હતા. આપણે કરશન બાપુથી જાણીશું. કરશન બાપુ, શું કહેશો? તમે સમાજને આહવાન કર્યું હતું કે આજે સમાજને એક થવાનો સમય છે, લોકો મોટી સંખ્યામાં હીરા જોટવાના સમર્થનમાં ઉમટી પડે ને તેમને નેવું દિવસ બાદ મનરેગા કૌભાંડના મામલામાં જામીન મળ્યા છે. પહેલા તો આ નિર્ણયને કઈ રીતે જુઓ છો?
જી, સત્યમેવ જયતે.
અને વાત રહી આહવાનની, તો આહવાનની મેં મારા સમાજને સંદેશો આપ્યો હતો અને ઇન જનરલ દરેક સમાજને સંદેશો આપ્યો હતો.
હમ
ત્યારે પણ મેં એક વાત કહી હતી જે આજે કહું છું કે લોકશાહીમાં આરોપ અને ગુનેગાર વચ્ચે ખૂબ ટૂંકું અને પાતળું અંતર છે, જેને લીધે વ્યક્તિ સમાજ પ્રેમી હોય, દેશ પ્રેમી હોય, લોકશાહી પ્રેમી હોય, એમાં ક્યાંક ને ક્યાંક એને તકલીફ થાય છે.
હમ
કારણ કે આરોપના આધારે આરોપના આધારે કોઈને એટલો ધોઈ ન નખાય કે જ્યારે એ નિર્દોષ સાબિત થાય ત્યારે એના ધોનારને શરમ આવે.
હમ હમ બિલકુલ.
અને એ માટે સાથે સાથે એ ટાઈમે મેં સમાજને સંદેશ પણ આપ્યો હતો અને સાથે સાથે એ પણ કહ્યું હતું કે કદાચ ગુનેગાર સાબિત થશે તો પ્રથમ ફટાકડા karsan bapu ભાદરકા ફોડશે.
હમ
પણ મને ગૌરવ છે મારા ખુદ ઉપર, મારા સંદેશ ઉપર અને વિશેષ ગૌરવ કાનુડાના મોરપીછ આહિર સમાજ ઉપર છે કે તાલુકે તાલુકે આવેદન આપવામાં આવ્યું અને એમાંથી બીજા સમાજ પણ પ્રેરણા લેવી જોઈએ કે સમાજનો કોઈ પણ આગેવાન, સમાજનો કોઈ પણ વ્યક્તિ ઉપર જ્યારે, કારણ કે આરોપ લગાડવો ખૂબ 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 સરળ છે.
હમ હમ
આરોપને આધારે કોઈ પણ સમાજ પ્રેમી કે દેશ પ્રેમી વ્યક્તિને મેં કહ્યું એ પ્રમાણે એટલું હદે ના કરાય કે એના એની જે એનો પ્રેમ છે, પછી એ સમાજ પ્રત્યેનો હોય, વિસ્તાર પ્રત્યેનો હોય, પાર્ટી પ્રત્યેનો હોય, રાષ્ટ્ર કે લોકશાહી પ્રત્યેનો હોય, એ ઓછો ન થવો જોઈએ.
હમ હમ
હા, પોતાના ઘરનું સભ્ય હોય, પોતાનો દીકરો હોય, એમ છતાં પણ જો કદાચ એ ગુનેગાર હોય તો એ બંધારણ માથા બરાબર ને એ કરવું જોઈએ, એને ટૂંકમાં નફરત પણ કરવી જોઈએ.
હમ
પણ માત્ર આરોપને આધારે આપણે એને જે રીતે ધોઈ નાખીએ, ઇવન મીડિયા પણ જ્યારે કોઈ આરોપ લાગે છે ત્યારે નગારા વગાડે છે, જ્યારે કોઈ નિર્દોષ સાબિત થાય છે ત્યારે જેટલું એટલું વગાડવામાં નથી આવતું જ્યારે એને પેલા ધોઈ નાખવામાં આવ્યો હોય છે.
હમ બિલકુલ.
એટલે ફરીથી સત્યમેવ જયતે, ન્યાયાલયના નિર્ણયો ખાલી હીરાભાઈ માટે નહીં, કોઈ પણ માટે એ માથા બરાબર હોય છે. અને ફરીથી સમાજ, તમારા માધ્યમથી હું યદુવંશીઓને, મારા સમાજને વંદન કરું છું અને એક આનંદ અનુભવું છું કે મારા સંદેશને આધારે જે એક ક્યાંક ને ક્યાંક પ્રત્યક્ષ પરોક્ષ આવેદનો આપવામાં આવ્યા હતા અને મને એ પણ વિશ્વાસ છે કે એનો મેસેજ દરેક સમાજમાં જશે કે તમારા સમાજ માટે કોઈ કંઈક કરનારો હોય, પ્રત્યક્ષ પરોક્ષ મદદ કરનારો માણસ હોય તો એને ક્યારેય કોઈ પણ સમાજે, કોઈ પણ ધર્મે, કોઈ પણ પ્રાંતમાં ખાલી આરોપને આધારે એને ધોઈ નાખવાની જે સિસ્ટમ આજે સોશિયલ મીડિયાના મારાને લીધે ચાલી રહી છે એ બંધ બંધ થશે તો ફાયદો થશે.
હમ હમ બાપ હમ બાપુ, જ્યારે તમે આમ આદમી પાર્ટીમાં હતા જે તે સમયે, ત્યારે ધારાસભ્ય ચૈતર વસાવા આપની જ પાર્ટીના હતા અને ધારાસભ્ય ચૈતર વસાવાએ આ ગંભીર આરોપો hira jotva ઉપર લગાવ્યા હતા.
જી
પુરાવાઓ તેવું કહી રહ્યા હતા કે હું આપીશ, ને ત્યારબાદ આ ગુનો તેમની સામે ભરૂચ પોલીસ સ્ટેશનમાં નોંધાયો હતો.
જી
તો આ બાબતને કઈ રીતે જુઓ છો?
જી
પછી તમે પાર્ટી સાથે છેડો ફાડ્યો ને હવે તમે કોઈ પણ પાર્ટીમાં નથી, સમાજના આગેવાન છો.
જી જી.
એ ટાઈમે પણ મેં એ જ કહ્યું હતું જે હું આજે કહીશ કે ચૈતરભાઈ વસાવાએ જે તે ટાઈમે એનું કર્મ કર્યું હતું, બંધારણ એટલે કે પોલીસે એનું કર્મ કર્યું હતું. સમાજને મારે મને એવું લાગ્યું કે મારે આ મેસેજ આપવો જોઈએ, મેં મારું કર્મ કર્યું હતું. એ ટાઈમે મીડિયાએ બાપુએ સમર્થન કર્યું, બાપુએ ટેકો જાહેર કર્યો, એવું બધું પણ વગાડવામાં આવ્યું હતું.
હમ. હા. હમ.
પણ હકીકતમાં સમર્થ સંદેશાને સમર્થન આપ્યું હતું નામ.
હમ.
મેં ખાલી સંદેશો આપ્યો હતો કે આવી પોઝિશનમાં કોઈ પણ સમાજે કે આહિર સમાજે આવું કંઈક કરવું જોઈએ.
હમ. હમ. તો બાબુ, તમારા આમ આદમી પાર્ટી છોડવા પાછળનું એક કારણ એવું માની શકાય કે આ એક કારણ હોઈ શકે મનરેગાની વાત?
એટલે દૂર દૂર સુધી નહીં, દૂર દૂર સુધી આ કારણ નહીં. ચૈતરભાઈ ત્યારે પણ મારા સારા એવા મિત્ર હતા, આજે પણ સારા એવા મિત્ર છે. પણ દરેકે મને જે યોગ્ય કામ લાગે તો કઈ હું ચૈતરભાઈને પૂછવા ના જાઉં કે ચૈતરભાઈને કઈ યોગ્ય લાગે તો એ કઈ મને પૂછવા ના આવે.
હમ. હા. બિલકુલ.
પણ પણ એક પ્રેરણા આમાંથી દરેક નેતાઓએ દરેક પાર્ટીમાંથી લેવા જોઈએ કે વાઘ આવ્યો વાઘ આવ્યો, આપણે વાતો કરીએ ને રિયલમાં વાઘ આવે પછી કોઈ ભાગે નહીં અને ફાડી ખાય.
હમ. હમ. બિલકુલ.
એમ આરોપ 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 આરોપ, નિર્દોષ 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 નિર્દોષ, એમાં ક્યાંક સાચા આરોપી કે જે ગુનેગાર છે એ છટકી ના જાય, એ દરેક પાર્ટીના આરોપ લગાડનારા લોકોએ આજીવન યાદ રાખવું જોઈએ.
હમ.
જી
ખૂબ ખૂબ આભાર કરશન બાપુ, તમે અમારી સાથે જોડાયા અને તમારો મહત્વનો સમય આપ્યો. આ હતા Ahir સમાજના આગેવાન કરશન બાપુ, જેઓએ હીરા જોટવાને જામીન મળતા પોતાની પ્રતિક્રિયા આપી છે.
જી, thank you.
આપણે સાંભળ્યા હતા આહિર સમાજના આગેવાન કરશન બાપુ ભાદરકા, તેમણે જે હીરા જોટવાને જામીન મળ્યા છે તેમણે સત્યમેવ જયતે ગણાવી છે. સાથે જ ધારાસભ્ય ચૈતર વસાવાને લઈને કહ્યું છે કે ચૈતર વસાવાએ તેમના કામ કર્યા છે, તેમણે તેમનું કામ કર્યું છે ને હું મારું કામ કરું છું. તેમણે એવું પણ કહ્યું છે કે આજે પણ ચૈતર વસાવા તેમના ખાસ મિત્ર છે ને એનાથી આમ આદમી પાર્ટી તેમણે છોડી હોય તેવું એક પણ કારણ નથી. ત્યારે હવે જોવાનું રહ્યું કે હાલ કોંગ્રેસ નેતા હીરા જોટવા જામીન પર મુક્ત થયા છે અને રાજકારણ પણ ગરમાયું છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.